Hey guys, good morning, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ચા પીવાથી. દૂધ પીવે છે અને મમ્મીને સેવ ખાવ છો. અને મને તો આજે એટલું બધું ચા પીવાની ઈચ્છા નથી, એટલે મેં એક કેળું ખાધું છે અને હવે બીજું કેળું ખાઉં છું. બસ એટલું જ. ખુશ તો આજ તુમ બહોત હો ગયે નહીં? કેમ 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 એટલા બધા ખુશ છો?
આજથી શેર એકલો.
એકલો વારી જોવાના હોય મોટા, એકલા જ રહેતા હોત તો.
કોઈ રોકટોક નહીં, કઈ જ નહીં.
રોકટોક તો મને નહીં, હું જાઉં છું રોકટોક માટે.
તને નહીં, હા, સાચી વાત.
હા, આયા મોટા. હવે મને કોઈ રોકટોક નહીં અઠવાડિયું 10 દિવસ, બરાબર ને?
હમ.
હા, અને કામ પડે ને શૂટિંગનું કે ગમે તે, તો મને એવું ના કહેતા કે 4 દિવસમાં આવી જા કે 2 દિવસમાં આવી જા, બરાબર? શેરના શેર રહેવું હોય તો ઓકે. હા.
વિડીયોને કરો શેર.
હા, મસ્ત મસ્ત જોડી દો હો તમે તો. અને આ શખ્સ દેખાય તમને? આ શખ્સ એ ના મારું લોહી પીસે થોડાક દિવસ, ના મારા ઉઠાડવાની ચિંતા, ના મારા ખવડાવવાની ચિંતા, કશી ચિંતા નહીં.
સેમ ટુ you બકા.
એને મસ્ત ઊંઘીશ. હું પોતે જ 9 વાગ્યા સુધી ઊંઘીશ, તો પછી એમને હું ઉઠાડવાના મારા, બરાબર ને? અને પાછા શું કે શેર, હવે શેર તો ત્યાં સુધી હું બકરી હતા. આયા મોટા. બધાને એવું લાગે પણ બધા એવી રીતે હોય નહીં. આ છે ને એમ આવું જ બોલતા આવડે છે એમને, બીજું કશું આવડતું નહીં. ટણી તો એટલી કરશે ને આપણી આગળ કે આપણે બકરી હોઈએ તો એમ કહેશે કે હું શેર. હવે કશું નહીં કરે, 4 દિવસ થશે ને એટલે એમ કહેશે બકા હવે લેવા આવું, બકા હવે લેવા આવું, બસ આટલું જ. નહીં
જોઈએ તો સમય બતાવશે કોણ કોને ફોન કરે છે લેવા આવવા માટે.
જોઈએ. હું તો નહીં કરું, હું નહીં કરું હાલ.
દેખી લઈએ.
ઓકે, દેખી લઈશ. એમ બી હું ખાસા 8-9 મહિના જેવું થઈ ગયું હશે મારે રહેવા જાય. વચ્ચે એકાદ દિવસ હું આમ ઊભા ઊભા જઈને આવતી રહી આવીશ, પણ આ રીતે રહેવા તો હું નહીં ગઈ.
25 વાર તો ઊભા ઊભા જઈને આવે છે.
25 વાર નહીં જઈ, જાવ ને જુઠ્ઠા.
25 વાર તો એના ઘેર ઊભા ઊભા જઈને આવીએ.
કોઈ તો કેમ આમ બતાવો 25 વાર હું જઈને આવી હોઉં.
હજુ રહીને આયા દોઢ મહિનો થયો છે ને ફરી રહેવા ઉપડ્યા.
હા, 1.5 મહિનાથી બ્લોગ ચાલુ છે, બધા જોવો જ છે હું રહેવા ગઈ કે નહીં ગઈ, બરાબર? એટલે હવે આપણે મસ્ત મજાનું રહીશું,
ખાઈશું.
ખાઈશું. હા, મેન તો ખાવા પીવાની લેર કરવા જ જાઉં છું હું ગાંધીનગરની સડકો પર.
અહીંયા તો ખાવાનું જ નહીં મળતું તને, નહીં?
ના, નહીં મળતું. ગાંધીનગરના ગચારના મોમોઝ બોલાઈ રહ્યા છે મને, સેન્ડવીચ, સેક્ટર 21ની ક્રિષ્નાની પાણીપુરી બોલાઈ રહી છે મને.
અહીંયા તો હું 4 અઠવાડિયાથી કોઈક પકોડી ખવડાવવા નહીં ખવડાવતા. આપણે ખાઈશું સેક્ટર 21ની ક્રિષ્ના પાણીપુરી. પણ એક વાત કહું, કશું જ નહીં થાય. આ માણસ હું જઈશ એટલે મારા પપ્પાને એલર્ટ કરી દેશે, એને ક્યાંય જવા ના દેતા, ચાવી બાવી હાલતા નહીં. એટલે મારે ત્યાં અહીંયા જેવું જ થઈ જવાનું છે યાર. તો હવે
એ તો પછી જઈને હું ફાયદો રહી જાય, એક જ જવું.
ના, શું લેવા રહું? તો એ આરામ કરીશ ઘેર, બીજું શું. અને અત્યારે જો આમ જતાં પહેલાં તો થોડુંક શૂટ કરવાનું છે, થોડાક વિડીયો આવ્યા છે બનાવવા માટે, તો એ બનાવી દેવાના છે.
ઓનલાઈન ગેમ રમતા હોય ભારતીય રાજકોટમાં ટ્રેન્ડિંગમાં
તો આપણે પહેલાં આપણું કામ પતાવી દઈએ. આપણે તો ચા પી લીધી, એ ચા પી લે પછી કામ પતાવી દઈએ, પછી રેડી થઈને નીકળીએ. અત્યારે બહુ શેર શેર કરે છે ને, 4 જ દિવસમાં યાદ તારું કામ પડ્યું છે, આમાં જવાનું, આ શૂટ આમ કરવાનું, તેમ એમ કરી કરીને લઈ જશે, મને રહેવાય નહીં દે 4 દિવસ. તો ગાઈસ, આપણે તો ચાલ્યા આપણા પિયર, મમ્મીના ઘેર. આ થેલો લઈ લો મારો. ઓય, થેલો લઈ લો,
હમ લઈ લે સોન મને એમ
લઈ લો, હું લે લો લો
નવાઈ નો વળી એવું તો લેવાનું યાર.
લે. હેડો તાણે, આવજો, Bye bye.
આવજો. આવો. બાય બાય. કેટલા કેટલા મહિના વિદાય લીધી છે?
વિદાય તો ખાસી મોટી લીધી છે, લેવા આવું તો આવજો.
હા તા હેડો.
હા, લેવા આવશો તો જાય, નકર નહીં આવું.
હા તા હેડો.
જોન જોડીને આવજો તે. ઓકે, ફરીથી નાચવું હોય તો જોન જોડીને આવજો, બરાબર?
હો, તે તમારા બાપાને કહેતો ભાઈ સગવડ કરો અમાર પાસે મોડવા રોપો ફરી.
આમાં પપ્પા તો સગવડ તૈયાર જ રાખશે, મોડવાય રોપશે. તમ તાર તૈયારી રાખજો, અહીંયાથી વરઘોડો લાવી આવવાની તૈયારી રાખજો તમ તાર.
ફૂલ તૈયારીઓ.
હા,
લે ચડાડી.
શેડારા તૈયાર થો ને, કલાક કરો, લઈ લો હેડો થેલો, આવજો મમ્મી.
હા, જેમ બે બેટા લે.
જેમ બે મારે નહીં લેવા, ના
હા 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 હા,
લે વાપરવા હાલો.
મારે નહીં લેવા, વાપરવા
હાલે કોક લેજે લે.
આ તો બધું ખાલી ના ના કઈ ને હવે લઈ લે છે.
નહીં લેવા, પણ મેં લઈ લીધા.
હા, લે લે.
હા, એ નવી જોઈતી તમે લઈ આવજો. અમે મારા ઘરે પહોંચી ગયા છીએ. જો મારા મમ્મી અહીંયા ઊભી જશે.
આ મમ્મીને આવતા કલાક તો થાય જ છે.
હા, તમને બહુ બધું કલાક કલાક લાગે છે, ખબર જાય છે.
ઓટોમેટિક ભાગી ગયો. જેમ બે નીકળું.
જેમ બે મૂકીને ઉપડ્યા.
ચાલુ છે, ચાલુ છે દુકાન, એટલે ચાલુ છે આજે ઓફિસ. જેમ બે, જેમ બે જા. આ છે.
રહેજો શાંતિથી. હવે હું ઘરે તો પહોંચી ગઈ છું અને મેં કપડાં વપડાં ચેન્જ કરીને ફ્રેશ થઈ ગઈ છું. અને રોનક નીકળ્યા ને તરત જ જો બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે, તો એ તો પલળતા જ જશે. મેં કીધું હતું ઘરેથી કે રેનકોટ લઈ લો, પણ એમને ના લીધો, એટલે હવે એ જશે પલળતા પલળતા. અને મારી મમ્મી બનાવે છે રસોઈ, તો 12:15 તો થઈ ગયા છે, એટલે રોટલી કરે છે, એટલે પછી અમે જમી લઈએ. અને જમવા હું એકલી બેઠી છું, કેમ કે અત્યારે તો અમારા ઘરે કોઈ ના હોય, હું અને મમ્મી, અમે બે જ જણ હોઈએ. એ કે હું રોટલી કરું છું ત્યાં સુધી તું ખા. મેં કીધું ના, આપણે બે જોડે ખાઈએ. તો કે ના, તું ગરમ ગરમ રોટલી ખા. એટલે હું હવે ખાવા બેઠી છું. એ એની રોટલી કરીને આવશે, પછી 2 બજે મેરે પાપા આએંગે. મારો ભાઈ અને મારી બેન એ બંને સાંજે, હા, મારો ભાઈ અને મારી બેન બંને સાંજે 7:30 8 વાગ્યાની અંદર આવશે. ત્યાં સુધી કોઈ જ નહીં હોય ઘરે, કેમ કે એ બંને જોબ જાય છે, એટલે એ બંનેનું કંઈ નક્કી નહીં, એમના ટાઈમે આવે. પછી રાત્રે બધા ભેગા થઈએ, ત્યાં સુધી તો હું ને મમ્મી એકલા. તો હવે હું ફટાફટ જમી લઉં, મમ્મી બી જમી લે. તો ચલો ગાઈઝ, જમવા. મિક્સ કઠોળ, પરોઠા, ઘી ગોળ, ડુંગળી, લસણની ચટણી, છાશ, બસ આપણી થાળી રેડી છે. રોનક હમણાં મેં એમને ફોન કર્યો તો એ પહોંચવા તો આવ્યા હતા, પણ એમને કદાચ બાઇકમાં પંચર પડ્યું હોય એવું લાગતું હતું, એટલે સાઈડમાં ઊભા છે. પહોંચી જાય એટલે ફોન કરે. તો હે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હું આજે ઊંઘી ગઈ હતી. બોલો, બપોરે જબ્બર ઊંઘી ગઈ હતી, હમણાં જ ઉઠી. એનું રીઝન છે કે આજે અહીંયા એટલો મસ્ત વરસાદ પડે ને બપોરે કે એકદમ આમ ઠંડી લાગે ને, એવું આમ બ્લેન્કેટ ઓઢીને ઊંઘવું પડે ને એવી આમ મસ્ત ઠંડક થઈ ગઈ હતી. તો હું ને મમ્મી બંને જતા આજ તો મારા પપ્પા બી કામથી ક્યાંક બહાર ગયા હતા, તો બહુ જ મોડા આવ્યા. તો એ હમણાં 4 વાગ્યા જેવું જ આવ્યા હતા જમવા માટે. તે જમીન ગયા એ તો મને ખબર જ નથી. અને હવે હું ઉઠી છું ને અહીંયા બહાર અમારે ત્યાં અગાસીમાં બેઠી છું અને મારી મમ્મી નીચે. અત્યારે તો હું ઘરમાં એકલી જ છું. કેસે હો? અત્યારે તો હું ઘરમાં એકલી જ છું અને પેલા સામેવાળા ભાભી મને એમ કહે છે કે કેસે હો, તો મેં કીધું આપ કેસે હો. એટલે અત્યારે તો મસ્ત પવન આવી રહ્યો છે અને આજે બનાવવાના છે આલુ પરોઠા. તો મારી મમ્મી બટેકા બાફીને અને ઝીણી ઝીણી મસ્ત ડુંગળી સમારીને અને હવે એને તો આજે તો બનાવવાના છે આલુ પરોઠા, એટલે મારી મમ્મી બટેકા બાફીને નીચે ગઈ છે. હવે હું મસ્ત ઝીણી ડુંગળી સમારીને લસણ, આદુ, મરચાંની પેસ્ટ ને બધું રેડી કરીને મસ્ત મસાલો કરી દઉં. પછી મારી મમ્મી કે જ્યારે બધા આવશે ને ત્યારે ગરમ ગરમ બનાવીને આપી દઈશ. અને અહીંયા નીચે બધા રમે છે. જો, મારા સિવાય આ બારીમાં કોઈ ના બેસે. આ ખૂણો હું જ પકડું.
અહીંયા મને તો ઊંઘવા, ખાવા, પીવા બધું અહીંયા આપો તો બધું અહીંયા કરું. હા હા, હું પહેલા અહીંયા જઉં. નહીં, નહીં જઉં. ના, પણ એને શું કહે છે, ડોસી મને ડોસી કહેતી હતી એટલે કે હું જાડી થઈ. આ આરતી માસી જાડા ના થઈ ગયા ફરીથી? હું તો પાતળી થઈ ગઈ જો, હું તો પાતળી થઈ ગઈ. માર મમ્મી તો છે ને આ હંસા માસી જોડે આવીને જાડી થઈ, બાકી મારી મમ્મી આવી હતી. હા, મજામાં માસી? આ તમારી ગપસપ. હે ઉષા ભાભી, મારી મમ્મી અહીંયા આવીને જાડી થઈ ને તો પછી તો હા, પતલી હતી માર જેવી.
તુંય કેવી હતી લગન થયા ત્યારે, પછી અહીં આવતા જતા આવતા જતા તારું શરીર ચડી ગયું.
એટલે જ કહું, હંસા માસી જોડે આવીને અમે જાડા થયા. એવું જ. સાચી વાત છે. પણ તમે તો પાતળા થઈ ગયા હતા, લાકડી જેવા, તોય જાડા થઈ ગયા. આવું કેમ કર્યું પણ તમે યાર? તમે આમ બધાની ઇન્સ્પિરેશન હતા. બધા બધા ચાલવા જ એને તમારા લીધે આ બધા ચાલવા જતા હતા, શરીર ઉતારતા હતા અને તમે હમણાં બધા ઊભા ઊભા મસ્તી કરતા હતા અને આ ફરીથી ફાસ્ટ વરસાદ પડ્યો બપોરના જેમ, એટલે બધા અહીંયાથી બાજુમાં શેડવાળા મકાનમાં ખુરશી લઈને બેસવા જતા રહ્યા. મહાપાગલ આઈ, મહાપાગલ. હા હાય, कैसे हो? हम आ गए, बस आ गए।
ચંપલ.
हम यहाँ गलती से नहीं आते,
દફતર ઉતાર, એ દફતર ઉતાર પેલા.
हम यहाँ जानबूझकर आते हैं, समझ में आया?
रास्ता भूल गए मुझे तो ऐसा लगा।
नहीं, हम रास्ता नहीं भूले, हम रास्ता ढूंढते ढूंढते आए।
તને શું લેવા મોકલ્યો તો કૃષ્ણ?
એવું લેવા ગયો તો
એમ બહુ ના કરજો હશે કોક.
જો રઘુ આવ્યો, અમારો રગા નંબર 1, આ રગા નંબર 2 અને રગા નંબર 1.
એમ બેન આવે તો કોક કરવા ગયો હશે. અને આ
1 નીચે છે અને 2 આ રહી.
રગા નંબર સિનિયર.
સિનિયર નહીં, હું તમારાથી શરૂઆત થઈ રગેશ માણસ.
આ વન રગા નંબર 1, રગા નંબર 1.0.
એ નહીં, રગેશની શરૂઆત જ તમારાથી થઈ.
તમારે જે મોટું હોય એ હોય ભાઈ.
આ અમારું બોંદુ, હું પરેશ રાવલ. આની Bittu, happy birthday, happy birthday,
આ હું બ્લોગમાં લઈ લો. Thank you so much.
વાસી happy birthday.
Belated લગાવો આગળ, બહુ દિવસો થઈ ગયા, અઠવાડિયું થયું તો અઠવાડિયે લેટ રીચ થયું.
belated happy birthday. બોલાવો પેલા ભાભી.
Thank you.
इधर ही बैठ गई, बैग वैग कुछ नहीं निकाला, इधर ही बैठ गई।
એમને લઈ લે, એમને લઈ લે, એમને ભેગા લઈ લે, ભેગા લઈ લે, એમને લઈ લે, ભેગા એમને લઈ લે.
લીધેલા છે. હાય રગેશ, નેચે બે તો જ દેખાય તું. આ રગા નંબર 2.
કુછ આયા એ એ
એ ડેરી મેં તારી શેની લાય, મારી ચોકલેટ લાવ્યો, મારા માટે લાવ્યો. અને આ રગેશ,
પપ્પાને ખબર નથી.
પપ્પા તો દરવાજો ખોલે ને તો મમ્મી કે ઊંઘે લેજે ને, પપ્પા કે હમ, મમ્મી કે એનું બસ ખબર જ. જો હવે અમારી ફૂલ ફેમિલી ભેગી થઈ, એમાં હજી મારા બાપા બાકી છે.
બધા
લાઈનો મારા માટે ચોકલેટ લાવ્યો.
એક એક હા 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 હા
ના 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 ના
મને દાંત દુખ્યા
હા ખાઓ.
ના, તાર બર્થડેની તેની આલી નહીં.
ઉપર.
તો મેં નહીં ખાધું.
ના લાય, પછી આલે, પછી આલે, હમ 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 પછી આલે.
ખાઓ ને હા.
તો this is my bro. ये ચોપલી और ये ચોપલા.
और ये બડી ચોપલી.
તો છે હોવે બડી ચોપલી.
તો કર.
અને એક વાત કહું તમને બધાને, આ મેડમ હવે આયા ને એટલે ફરમાઈશો ચાલુ ને ઓર્ડર ચાલુ. અને આ ભાઈને શું થયું લ્યા, ભૂખ લાગી બકા?
આલુ અરે પલાટ આલુ પડે.
મમ્મી આલુ પડે એ ઢોકળા કહેતી હતી ને યાર.
હમ તો બકા પલાળ્યું નહોતું અને મેં કાલ હાંડવો ખાધો એટલે.
આ મેઘલ કાલ ખાઈને આવી હતી પછી.
રવિવારે રેડી.
ક્યાં?
હું તો રસ્તો
નાન અને પનીરની સબ્જી.
હા હા, તું મને રહેવા બોલાય એ નહીં, તે મને રહેવા બોલાય છે કે બધું ખાવાનું બનાવવા બોલાય છે?
નહીં, રવિવારે તો અમારે બહાર જવાનું છે. હું મમ્મી ના બેટી નહીં, હું મમ્મી અને દીદી ફરવા જવાના છે રવિવાર તો.
કાલે કાં તો રવિવારે.
હવે એ બધું પછી નક્કી કરીશું. પહેલાં હાથ પગ બાથ પગ ધોવો, બેગ વેગ નીકાળો, તું એ હાથ પગ બાથ પગ ધો, પછી આપણે ખાતા પછી વાતો કરીએ.
આપણે તો રેડી જોઈએ છે.
ને ચોકલેટ.
તો જમી કરીને અમે બધા ફ્રી પડી ગયા છીએ અને પછી અમે ક્યારના બધા બેઠા બેઠા વાતો કરતા હતા. અને આ બંને જણા ઓફિસથી આવ્યા એટલે એટલી ભૂખ લાગી હતી ને એટલી ઉતાવળ કરતા હતા ને કે એ વ્લોગ લેવાનું તો હું ભૂલી જ ગઈ. અને અહીંયા તો હવે જો પથારી પણ થવા માંડી, કારણ કે મારા મમ્મીના ઘરે તો બધા વહેલા વહેલા સૂઈ જાય, કારણ કે આ બંને સવારે વહેલું ઉઠી ઉઠીને પાછું જોબ જવાનું હોય. એટલે હવે અત્યારે તો હવે આજના બ્લોગનો એન્ડ હું અહીંયા જ કરીશ. તો જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કમેન્ટ જરૂર કરજો ગધેડા, કમેન્ટ જરૂર કરજો કે મારા પિયરના બ્લોગ તમને લોકોને કેવા લાગે છે. ઓકે બીટો, ગુડ નાઇટ કહી દે બધાને.
Good night.
Bye, good night, જય શ્રી Krishna.
Bye. Good night. જય શ્રી કૃષ્ણ.
Take care.
જય દ્વારકાધીશ.
જો આમાં મમ્મી બોલી પાછી, શું બોલી?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. Bye bye.